સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાય ડાયરાને મજામાં છે ને બધાય? હાલો, આપણે છે ને આજે બ્લોગ ચાલુ કર્યો. શિવુબેન તરબૂચ ખાય છે, તો આપણે શિવુને તરબૂચ ખાય છે તો બતાવીએ. બે બિનભાઈ ખાય. કામ કરો શિવુ?
તરબૂચ ખાય.
અઠાણમાં ભૂખા થઈ ગયા.
તો
જો શીરું નથી કરતા, તરબૂચમાંથી જ વૈશમાંથી જ સમસી સમસી ખાય.
એમાં જો રોહન રસોઈ નીકળી જાય ને તરબૂચ આવી જાય, બે કામ ભેગું થઈ જાય.
હાલો, તમારે કોઈને તરબૂચ ખાવું હોય તો અમારે ઘરે શિવુન વંશ તો ખાય. બે બિનભાઈ તમે આવો તો ભેગા ખાઈજો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં હો? તો આજે હું હે ને મોડી ઉઠી હતી, તો આજે મારી મમ્મીએ બ્લોગ આખો ચાલુ કરી દીધો. તો અને તરબૂચ ખાય મારી મમ્મીએ જેમ કીધું એમ. પછી અટાના પોરમાં પછી જો અટાણે બપોર ખાવા ટાણું નથી ખાવા એવું થોડું ખાવાનું છે. અટાણે હિયામાં ન ભાવે, તરબૂચ લઈને બેહે ગમે બે. જય શ્રી સીતારામ, જય શ્રી કૃષ્ણ. તરબૂચ ખાઈએ. તમે તમે આવજો તરબૂચ ખાવા.
સીતારામ બધાને.
અહીંયા જો મારો ભાઈ હે.
અમારો વસલો જાય ચોકલેટ લઈ આવ્યો, ડિસ્કો કરે છે.
અહીંયા જો બે મેસિંગ મેસિંગ કરીને તૈયાર થઈ ગયા.
આજે અમે લગ્નમાં જવાના છીએ.
ને અહીંયા જો મમ્મી તૈયાર થાય.
સીતારામ બધાયરા બધાયને. આજ જો અમારે વિવાહ કરવા જવું હનુમાનગઢ. હાલો બધાય તમે વિવાહ કરવા.
તો જો મમ્મી તૈયાર થઈ ગયા એટલી વારમાં તો મેં વીડિયો સ્ટાર્ટ કરી લીધો હતો. હું તમને બતાડું કે હું કેવી તૈયાર થઈ. મેં જો આ પહેર્યું બધું, આ આવું ફ્રોક, મોઢું નહીં દેખાય, મોબાઈલ આડો છે એટલે. આપણે પણ જો તૈયાર થઈ ગયા, બધું પહેરી પહેરીને સેન્ડલ ને બધું. હવે જો હમણાં આપણે જવાનો ટાઈમ થઈ જાય. અત્યારે તો અગિયાર વાગશે હવે, દસ ને ચુમ્માલીસ થઈ. તો ચાલો હવે મમ્મી ત્યાં થઈ જાય એટલે આપણે વિવાહ કરવા નીકળશું હમણાં. તો આજે જો અમારે વિવાહમાં જવાનું હે ને હું તૈયાર થઈ ગઈ, પપ્પા ને વંશ તૈયાર થઈ ગયા, એક મમ્મી તૈયાર થવાના બાકી છે. તો મમ્મી આજે તૈયાર થઈને અમે અમે ત્રણેય તૈયાર થઈ ગયા. તો હાલો તમને બતાવીએ મારા ભાઈ અને પપ્પા તૈયાર થઈ. હવે જો અમે બધા તૈયાર થઈ ગયા ને હવે જો નીકળવાનું છે. મમ્મી હવે તાળું દઈને આવે એટલે તમારે કોઈ ના હોય તો આવજો અમારા ભાઈના હનુમાન ઘર વિવાહમાં. અમે જો નીકળી ગયા વિવાહ માટે. પપ્પાના ભાઈ છે એ મોટરસાઇકલ નીકળી ગયા. મમ્મી જો અહીંથી આવે ડેલે. જો પપ્પાને મોટરસાઇકલ સારું કરી લીધું. મમ્મી આવે.
હાથમાં નીકળ્યો ને તો એને કેટલે કેટલા ઉડી ગયો.
હવે તો જો હે ને આપણે વિવાહમાં જવાનું થઈ ગયા.
માં, મમ્મી, મારો રૂમાલ ભૂલે ગયો.
વિવાહ પૂગીને હવે આપણે પાછું વિડીયો સ્ટાર્ટ કરશું.
હા હા.
હવે જો આપણે ઘરે જઈએ જમીનને લગ્નમાંથી વિવાહમાંથી. તો હવે જો આપણે વિવાહ કરીને આવતા રહ્યા પાછા ઘરે. હવે સાંજે સાંજેમાં જવાનું હે બખલે. ને અહીંયા જો મારો ભાઈ ગુલ્ફી ખાય, મમ્મી લઈ આવ્યા હતી મારા ઘરની બાજુમાં મોટા બાપની દુકાનેથી.
સીતારામ, રામ રામ.
ને હું પણ ગુલ્ફી ખા. ને મારા મમ્મી હે, આપણે પણ ગુલ્ફી ખાઈએ. તમારે કોઈને આવે ખાવી હોય તો આવજો. એમ કીધું કે આપણે સાંજીમાં જવાનું છે, તો સાંજનો વિડીયો આપણે કાલે કે આપણે કાલે બતાડશું. આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ, નકર બહુ મોટો થઈ જશે વિડીયો. હવે આપણે કાલે પાછા સાંજીના વિડીયો સાથે મળીએ, પાછા સાંજીના બ્લોગ સાથે. તો ચાલો આવજો બધાને, આવજો બધા. અને અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. આવજો, કાલે આપણે નવા વિડીયો સાથે પાછા મળીશું.